જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. શ્રી ગણેશાય નમઃ. તપો ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરી દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે બીજી એપ્રિલ બે હજાર ચોવીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ફાગણ વદ આઠમ. આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પૂર્વાષાઢા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે યોગ બની રહ્યો છે પરિધયોગ ને આજનું કરણ એટલે બાલવ કરણ. આજની રાશિની વાત કરવામાં આવે તો આજે રાશિ બની ધન રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. આ પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજનો સૂર્યોદય સવારે છ કલાક ને એકત્રીસ મિનિટથી પ્રારંભ થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને બાવન મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે શુભ મુહૂર્તોમાં પહેલા જાણીએ અભિજીત મુહૂર્ત. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક ને અઢાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને આઠ મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાકને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને સાડત્રીસ મિનિટ સુધી છે. રાહુકાલમ રાહુકાળનો સમય બપોરે ત્રણ કલાકને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી પાંચ કલાકને બાવીસ મિનિટ સુધી રાહુ.